કમિશનર ડી.એન.મોદીએ જામનગરને જોડતા તથા શહેરના આંતરિક પુલોનું ટીમ સાથે રાખીને બારીકાઈથી નિરીક્ષણ કર્યું. જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડી.એન. મોદી દ્વારા ટીમને સાથે રાખીને શહેરના તમામ બ્રિજની સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. શહેરના મુખ્ય તથા આંતરિક રસ્તાઓના રિપેરિંગ માટે ઝુંબેશ હાથ ધરી કામ કરવા માટે કમિશનરે પ્રોજેક્ટ એન્ડ પ્લાનિંગ, સિવિલ શાખા, ભૂગર્ભ ગટર શાખા, વોટર વર્ક શાખાને સૂચના આપી હતી. કમિશનરશ્રીએ જામનગર શહેરને જોડતા દરેક એન્ટ્રી પોઈન્ટના બ્રિજનું સર્વેક્ષણ હાથ ધર્યું હતું, જેમાં ગુલાબનગર સુભાષ બ્રિજ, નવનાલા બ્રિજ, રેલવે ઓવરબ્રિજ તથા ધુવાવથી ખીજડીયા બાયપાસ રૂટ ઉપરના રિવર બ્રિજનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું અને માઇનોર રિપેરિંગની જરૂરિયાત મુજબ સૂચના આપી હતી. તેઓએ રૂબરૂમાં જઈને શહેરના મુખ્ય અને આંતરિક રસ્તાઓનું ચેકિંગ કરી લગત વિભાગને repairing, patchwork, wet mix, hot mix પ્લાન્ટથી ડામર પેચવર્ક તથા cold mix jet patching emulsion પદ્ધતિથી ઝુંબેશના સ્વરૂપમાં કામગીરી કરવા જણાવ્યું હતું.